નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. ભરૂચમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ શતાબ્દી શક્તિ સંગમ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ. શક્તિનાથ નગર ખાતે પથ સંચાલન, પ્રગટ કાર્યક્રમ અને ફૂલવર્ષા સાથે ઉજવણી. વેજલપુરમાં આરએસએસનો વિજયાદશમી ઉત્સવ, કિન્નર સમાજના અગ્રણી અધ્યક્ષ સ્થાને શસ્ત્ર પૂજન કાર્યક્રમ. ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ બનેલ ભરૂચ દૂધધારા સહકારી દૂધ ઉત્પાદક ડેરીની ચૂંટણી બાદ આજે પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ. ઘનશ્યામ પટેલ ફરી એકવાર બિનહરીફ પ્રમુખ તરીકે વિજેતા. ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદા વસાવાની વરણી. અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ બાંગ્લાદેશી મહિલાઓની કરી અટકાયત. ઘૂસણખોરી દ્વારા ભારતમાં પ્રવેશ કર્યો હોવાની આશંકા. ભરૂચમાં શક્તિનાથ નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા શતાબ્દી શક્તિ સંગમ બે હજાર પચીસ અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ભરૂચમાં પણ ઉત્સવ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો. વિજયાદશમી હિન્દુ સંસ્કૃતિમાં વિજયોત્સવ તરીકે ઉજવાય છે. સાત્વિક શક્તિઓના આસુરી શક્તિઓ પર વિજયનું પ્રતીકરૂપ ગણાતો આ પર્વ પરાક્રમ, પૌરુષ અને ધાર્મિક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થયેલી હોવાથી સંઘ પરિવાર માટે આ દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. શક્તિનાથ નગર ખાતે આ વર્ષે વિજયાદશમી નિમિત્તે પથ સંચાલન અને પ્રકટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડથી પથ સંચાલનની શરૂઆત કરી વિવિધ શહેરના નારાયણનગર, અંબિકાનગર, શક્તિનાથ થઈ સિદ્ધનાથનગર ખાતે આ ગરબા ગ્રાઉન્ડ પર સમાપન કરવામાં આવ્યું હતું. પથ સંચાલન દરમિયાન માર્ગ પર ઊભા રહી લોકોએ ફૂલવર્ષા કરી સ્વયંસેવકોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે પ્રાંત સંઘ ચાલક ડોક્ટર ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વિશેષ ઉપસ્થિત જયેશભાઈ મણિકાંત પરીખ, સ્થાપક ટ્રસ્ટી, મનમૈત્રી સેવા ફાઉન્ડેશન અને પ્રજ્ઞેશ ગોસ્વામી, શક્તિનાથ નગર કાર્યવાહની રહી હતી. મુખ્ય વક્તા ડોક્ટર ભરતભાઈ પટેલે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થકી સમાજમાં પર્યાવરણ સંરક્ષણ, સામાજિક સમરસતા, પંચ પરિવર્તન, કુટુંબ પ્રબોધન અને નાગરિક જવાબદારી જેવા મહત્વના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે સંઘનું ધ્યેય વ્યક્તિ અને સમાજના સર્વાંગી વિકાસ માટે રાષ્ટ્ર સેવાને સમર્પિત છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી આખા ભારતમાં થઈ રહી છે, ત્યારે આખા ભારતમાં તાલુકા અને નગર સ્તરે શ્રી વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આપણા ભરૂચ વિસ્તારના ચાર નગર, એમાંના એક નગર એવા શક્તિનાથ નગરમાં આ વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું, જેનું સ્થાન સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડ રાખ્યું હતું, જેમાં દરેક વસ્તીમાંથી સંઘની રચના પ્રમાણે જે અગિયાર વસ્તી છે એ દરેક વસ્તીમાંથી સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને પથ સંચલનમાં ભાગ લીધો હતો. પથ સંચલન બાદ જાહેર કાર્યક્રમ અને શસ્ત્રપૂજન જેવા કાર્યક્રમો સમાપ્ત થયા હતા. આ કાર્યક્રમને લઈ અને આપણા મુખ્ય વક્તા શ્રી માનનીય પ્રાંત સંચાલકજી ભરતભાઈ દ્વારા સમાજને પંચ પરિવર્તન લઈ ને જાગૃતિ આવે એનું આહવાન કરવામાં આવ્યું.
ભરૂચ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી વર્ષના અવસરે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર વેજલપુરમાં વિવેકાનંદ પ્રભાત શાખા દ્વારા ભવ્ય વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે તેનું અધ્યક્ષસ્થાન વેજલપુર વિસ્તારના કિન્નર સમાજના અગ્રણી શ્રી દીપાકુંવર માસીએ સ્વીકાર્યું હતું, જે સામાજિક સમરસતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. વિધિવત રીતે યોજાયેલા આ કાર્યક્રમમાં આશરે સો જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. પથ સંચલન બાદ શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. સ્વયંસેવકો દ્વારા અમૃતવચન, સુભાષિત, વ્યક્તિગત ગીત અને યોગના વ્યાયામનું પ્રાત્યક્ષિક રજૂ કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કાર્યવાહ નિમેશ પટેલે વેજલપુર શાખાના યોગદાનને બિરદાવતા જણાવ્યું હતું કે વેજલપુર સંઘ કાર્ય માટે ઉર્જા કેન્દ્ર સમાન છે. જ્યારે પ્રજ્ઞેશભાઈ મિસ્ત્રીએ શાખાના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ઓગણીસો એકોતેરમાં ભરૂચમાં પ્રથમ શાખા શરૂ થઈ હતી, જ્યારે વેજલપુરની પ્રભાત શાખા ઓગણીસો એક્યાસીથી અવિરત કાર્યરત છે. આ વિસ્તારમાંથી અનેક સ્વયંસેવકોએ પ્રચારક અને વિસ્તારક તરીકે વિવિધ વિસ્તારોમાં સંઘ કાર્યને વિસ્તૃત કર્યું છે. આ સમગ્ર કાર્યક્રમ આરએસએસની શતાબ્દી ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લાના સમર્પણ, શિસ્ત અને સામાજિક સદભાવનાનો સંદેશ આપતો બની રહ્યો હતો.
પ્રજ્ઞેશ પરસોત્તમભાઈ મિસ્ત્રી, જિલ્લા સામાજિક સદભાવ સંયોજક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. ઓગણીસો પચીસમાં સંઘની જે સ્થાપના નાગપુર મુકામે થઈ હતી, એનું જ એક એકમ ભરૂચ મુકામે, ભરૂચ જિલ્લાની અંદર સૌથી પહેલી શાખા ભરૂચના વેજલપુર વિસ્તારમાં લાગી હતી અને એનું જે આજે શતાબ્દી વર્ષ છે, સોમું વર્ષ છે, એ નિમિત્તે અહીંયા વિભિન્ન વસ્તીઓમાંથી વિભિન્ન કાર્યકર્તાઓના પ્રયત્નોથી, સહિયારા પ્રયત્નોથી દરેક વસ્તીમાંથી સામાન્ય સમાજના લોકો પૂર્ણ ગણવેશની સાથે અહીંયા ઉપસ્થિત છે. અંદાજે એંસીથી ઉપરના લોકો સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત છે. બસોથી બે વધારે ભાઈઓ તથા બહેનો, આમ નાગરિકો ઉપસ્થિત છે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એવી છે કે આજે શસ્ત્ર પૂજન થવાનું છે અને આ કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ દીપા કુંવર માસી, જે કિન્નર સમાજના અધ્યક્ષ છે. આ પ્રકારના આખા ભારતમાં કોઈ જગ્યા પર એવી સ્થિતિ નથી અને આ જગ પહેલો જ કાર્યક્રમ અહીંયા થઈ રહેલો છે કે જેમાં આ સમાજના અગ્રણી તરીકે અમે બોલાવેલા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ થાય છે એ નિમિત્તે વિજયાદશમી એટલે સીમા ઉલ્લંઘનની જે પ્રવૃત્તિ છે, આપણા શાસ્ત્રોમાં જે વર્ણવેલી છે, એ નિમિત્તે આ કાર્યક્રમ થઈ રહેલો છે, જેનો સંઘનો સ્થાપના દિવસ છે આજે.
જય માતાજી.
શહીદ થયા.
હું બોલું દીપા માસી ભરૂચથી.
આમ જે સમયે સંઘની જેટલી શક્તિ હતી વિભાજન વખતે, એ પ્રકારની સંઘની એ શક્તિના મુજબ સંઘે કામ કર્યું.
આજે આજે વિજયાદશમીનો શસ્ત્ર પૂજનનો જે પ્રોગ્રામ હતો, મારા આરએસએસના જે સ્વયંસેવક ભાઈઓ છે એમને અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો વેજલપુરમાં, અને એ પ્રોગ્રામમાં મને એ લોકોએ મુખ્ય અતિથિ તરીકે મને અહીંયા આમંત્રણ કર્યું હતું.
તો એ જ રીતે ગાંધીજીના હત્યાના જૂઠા આરોપમાં પણ સંઘની ઉપર પ્રથમ પ્રતિબંધ આવ્યો. એ પ્રતિબંધમાં પણ સંઘ સત્યનિષ્ઠ સાબિત થયો અને પ્રતિબંધ હટ્યો.
તો એ બદલ તો એમનો હું બહુ બહુ આભાર માનું છું. પહેલો તો બહુ બહુ આભાર માનું છું એમનો બહુ બહુ.
પ્રતિબંધ હટતા જ સંઘનું કામ જે મોટપાયે હતું એ ફરી ખૂબ જ ત્વરિતતાથી ઊભું થવા માંડ્યું અને સ્થાન સ્થાન પર શાખાઓ લાગવા માંડી.
પછી એમનો જે પ્રોગ્રામ હતો આજે બહુ જ ફાઇન, બહુ જ સરસ પ્રોગ્રામ હતો. એમનો જે જે એમને બધું અરેન્જમેન્ટ કરેલા એ બધું જ પ્રોગ્રામ બહુ જ સરસ, બહુ જ ફાઇન પ્રોગ્રામ હતો.
ગુરુજીના સમયમાં આ અનેક પ્રતિબંધથી લઈને અનેક અનુભવોના આધારે વરિષ્ઠ સ્વયંસેવકોએ વિચાર્યું કે સંઘ સર્વવ્યાપી અને સર્વ
ભગવાનના ચરણે આવી જ પ્રાર્થના છે કે એમનો આવો આવો પ્રોગ્રામ દર વર્ષે થતો થતો રહે અને અમે આવતા રહીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ બનેલ ભરૂચ દૂધધારા સહકારી દૂધ ઉત્પાદક ડેરીની ચૂંટણી બાદ આજે પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ઘનશ્યામ પટેલ ફરી એકવાર બિનહરીફ પ્રમુખ તરીકે વિજેતા બન્યા છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદા વસાવાની વરણી કરવામાં આવી છે.
ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી દરમિયાન વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પાર્ટીના હાઈકમાન્ડની વિરુદ્ધ જઈને પોતાની પેનલ ઉતારતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. તેમ છતાં ઘનશ્યામ પટેલની પેનલને સ્પષ્ટ વિજય મળ્યો હતો. આજરોજ છ ઓક્ટોબરના રોજ યોજાયેલી પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રાંત અધિકારી મનીષા માનાણીની અધ્યક્ષતા હેઠળ તથા ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. પ્રમુખ પદ માટે ઘનશ્યામ પટેલે ઉમેદવારી નોંધાવી હતી અને તેમના સામે કોઈ ઉમેદવાર ઊભો ન થતાં તેઓ ફરી બિનહરીફ પ્રમુખ તરીકે જાહેર થયા હતા. ઉપપ્રમુખ પદ માટે ભાજપના મેન્ડેટ ધરાવતા સંજયસિંહ રાજે ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે નર્મદા વસાવાએ પણ ઉમેદવારી કરી હતી. જોકે નિયમ મુજબ એક જ ઉપપ્રમુખની પસંદગી કરી શકાતી હોવાથી નર્મદા વસાવાએ ઉમેદવારી પરત ખેંચી હતી. બાદમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સે નર્મદા વસાવાને પણ ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરતા ડેરીમાં બે ઉપપ્રમુખની વ્યવસ્થા અમલમાં આવી છે. ડેરીનું સુકાન ફરી સંભાળતા ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકો માટે વૈજ્ઞાનિક ઢબે પશુપાલન માટે નવી વ્યવસ્થાઓ કરવામાં આવશે, તેમજ સાબરકાંઠાની જેમ ભરૂચમાં પણ પશુ ખરીદી માટે લોકો આવે તેવો માહોલ ઊભો કરવામાં આવશે. ખાસ વાત એ રહી કે ઘનશ્યામ પટેલે ડેરીનું નેતૃત્વ ફરી સંભાળેલ દિવસ તેમનો જન્મદિવસ પણ હોવાથી સમર્થકોમાં બે ગણી ખુશી છવાઈ ગઈ હતી અને અભિનંદન તથા શુભકામનાઓની વર્ષાઓ થઈ હતી.
આ પદભાર મળ્યો છે. એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું. સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે, પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ડેડિયાપાડાના છે, ભાઈ રમેશભાઈ અમારા ડેડિયાપાડા તાલુકાના મહામંત્રી પણ છે, તો બેનની પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ. અને મુરબ્બી શ્રી સંજયસિંહ રાજ જેઓ ભરૂચ જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે. આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સંપ કરીને, એક જૂથ રહીને અમે કામ કરી અને છેવાડાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું. જે એક તો વૈજ્ઞાનિક ઢબે પશુપાલનનો વ્યવસાય આ જિલ્લામાં કેવી રીતે વિકસે એ દિશાના પ્રયત્નો કરીશું. અત્યાર સુધી એક બે એક બે ગાય ભેંસ રાખવાથી આ પશુપાલનનો વ્યવસાય હવે ન ચાલે. વૈજ્ઞાનિક પદ્ધતિથી અને મોટા તબેલામાં, જે પ્રકારે બનાસકાંઠા, સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું. બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની. અમારા ડેડિયાપાડા, સાગબારાના, ભરૂચ અને નર્મદામાં જેટલો વરસાદ પડે એ વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું. પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો. પરિણામે આ જિલ્લો, બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે. એમાં ડેમ પણ બન્યા, ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે. એટલે પાણીદાર જિલ્લો બન્યો છે. મારા જિલ્લાના બધા માણસો, નાગરિકો બધા મહેનત કરવાવાળા છે. તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ, અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા અને બનાસકાંઠા, સાબરકાંઠા જવું પડે છે. તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.
ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર છે સૌ. ભારતીય જનતા પાર્ટી આ વખતે ઇલેક્શનમાં મને મેન્ડેટ આવેલા હતા, મેન્ડેટથી અમે ઇલેક્શન જીત્યા. પાર્ટીના આદેશ પ્રમાણે પ્રમુખ ઉપપ્રમુખનો મેન્ડેટ આવ્યો અને પક્ષના અમારા નવા વરેલા પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વશ્રેષ્ઠ નેતૃત્વ, એમને અમારી પર વિશ્વાસ મૂકી અને અમને આ કામ કરવાની જે તક આલી છે, અમે બધાને સાથે લઈ દિલથી કામ કરીશું.
અંકલેશ્વરના સારંગપુરના લક્ષ્મણનગર વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતા ત્રણ બાંગ્લાદેશી મહિલાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના સારંગપુરના લક્ષ્મણનગર વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતી ત્રણ બાંગ્લાદેશી મહિલાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓએ અંકલેશ્વરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દરમિયાન પોલીસ કર્મીઓને માહિતી મળી હતી કે સારંગપુર ગામે રાજપીપળા રોડ પર આવેલ લક્ષ્મણનગરમાં રોયલ બિલ્ડિંગમાં બે બાંગ્લાદેશી મહિલાઓ રહે છે. જે માહિતીના આધારે તપાસ કરતા royal building A building room number બસો આઠમાં બે બાંગ્લાદેશી મહિલાઓ હાજર હોય, જેઓની પાસે ભારતમાં રહેવા માટે કોઈ યોગ્ય વિઝા ન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ મામલામાં બાંગ્લાદેશના રોકૈયા પુરકાન રશીદ શેખ, પરવીન ઓહાલ, અબ્દુલ સત્તર શેખ અને રૂના મોહમ્મદ શેખની અટકાયત કરી હતી. આ મહિલાઓ ઘૂસણખોરી દ્વારા અમદાવાદ અને ત્યારબાદ અંકલેશ્વર આવી હોવાની આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચે તેઓને જીઆઈડીસી પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર. ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજના ભાઈઓ બહેનો પરંપરા, સંસ્કૃતિ અને એકતાનો ઉત્સવ ગણાતા ઓણમ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી ભરૂચ મલયાલી સમાજ વેલફેર સોસાયટીના બેનર હેઠળ જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલ ઓપન થિયેટર ખાતે ઉત્સાહપૂર્વક કરી હતી.
આ પ્રસંગે જિલ્લામાં વસતા મલયાલી સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં કેરળની પરંપરા અને સંસ્કૃતિનો રંગ છલકાતો જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સવારે ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળકો, યુવાનો તેમજ વડીલોએ ઉમંગ સાથે ભાગ લીધો હતો. Tug of war, musical chair, sprint race અને ગ્રુપ ગેમ્સ જેવી સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી હતી. બપોર બાદ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું, જેમાં બાળકો અને યુવતીઓએ કેરળની પરંપરાગત તિરુવાતિરા નૃત્ય, ફોક ડાન્સ, ડ્રામા અને ગીત સંગીતના કાર્યક્રમો રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. કાર્યક્રમનો શુભારંભ સંસ્થાના પ્રમુખ રાજુ કેસીની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ અવસરે ઉપપ્રમુખ સાજી સીએમ, સેક્રેટરી અજીત કુમારન, સહ સેક્રેટરી રાજેશ નાયર, જેસન જસ્ટિન, સુધાકરણ નાયર તેમજ જીએનએફસી સિક્યુરિટી હેડ જયેશ ચાકુ સહિત કમિટીના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનો દ્વારા ઓણમના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ અંગે પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે ઓણમ માત્ર તહેવાર નથી, પરંતુ આપણી સંસ્કૃતિ, એકતા અને પ્રેમનું પ્રતીક છે. વિદેશની ધરતી પર રહીને પણ આપણે આપણી પરંપરાને જીવંત રાખીએ છીએ. અંતે વિવિધ રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજેતાઓને ઇનામ વિતરણ કરાયું હતું. આખો દિવસ મલયાલી સમાજના સભ્યો માટે આનંદ, ભાઈચારો અને સંસ્કૃતિના સુગંધથી છલકાતો રહ્યો હતો. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને પરંપરાગત ઓણમ ભોજનનો પણ લાવો લીધો હતો, જે ઓણમની ઉજવણીને વધુ યાદગાર બનાવી ગયો હતો.
ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન द्वारा ये ओनम फेस्टिवल को यहाँ पे भी हम भरूच में इसको हर साल मनाते हैं, जब हर कोई एक साथ आके इस फेस्टिवल का एक एक रंग एंजॉय करता है और यहाँ पे सब साथ में मिलके खेलते हैं, साथ में मिलके बात अपने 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 एंजॉयमेंट में सबके साथ मिल हल मिलजुल के रहते हैं। फिर सबसे लास्ट में हमारा यहाँ ओना सद्या करके होता है, जहाँ पे सब मिलके खाना खाते हैं लीफ बनाना लीव्स पे, जिसमें केरला का सारा वैरायटी ऑफ फूड सर्व होता है और सब सब मिलके एंजॉय करते हैं।
આજે અમારા ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન
സർവകാര്യേഷു സർവദാ. എല്ലാ ശുഭകാര്യങ്ങളും വിഘ്നം കൂടാതെ നടക്കുവാൻ പ്രഥമ പൂജ്യനായ വിഘ്നേശ്വരനെ സ്മരിച്ചുകൊണ്ടുള്ള പരിപാടിയാണ് ഇനി നടക്കുന്നത്.
આપણા અ, ઓણમના તહેવાર ભરૂચની પ્રદેશમાં મનાવીએ છીએ. અમે લોકો કેરલાથી ઘણા લોકો આ વર્ષો પહેલા ભરૂચમાં આવ્યા.
ഗണേശ് കുട്ടിക്കായി ഗണേഷ് നൃത്തരൂപത്തിൽ വേദിയിൽ അവതരിപ്പിക്കുന്നതിനായി സഹായ സന്തോഷ് നായർ, ഭദ്ര നായർ, ദേവബാല എസ് നായർ, മരിയ തെരേസ പ്രിൻസ്, ഐശ്വര്യ എച്ച് നായർ എന്നിവരെ വേദിയിൽ സ്നേഹപൂർവ്വം ക്ഷണിക്കുന്നു.
ભરૂચમાં આવ્યા પછી ભરૂચમાં આવ્યા પછી અહીંયા જે ભરૂચ મલયાલી એસોસિએશન સ્થાપિત કર્યો, એમાં ઓણમ જે છે પ્રાથમિક છે અને પ્રાથમિક થતા પછી અમે આ ઓણમ બધા ધર્મને, બધા સંખ્યાને અને ભરૂચના લોકોને અમારી સંસ્કૃતિને સારી રીતે અમારું સંસ્કૃતિ સાથે એને અમે જોડાવીએ છીએ.
കലാപരിപാടികളിൽ ആദ്യം ഗണേഷ് കുട്ടി, വേദിയിൽ സനായ, ഭദ്ര, ദേവബാല, മരിയ, ഐശ്വര്യ എന്നിവർ.
આ સંસ્કૃતિથી લોકોને પ્રેમ ભાવના આભાર આપીએ છીએ, સ્નેહ આપીએ છીએ. એમાં અમારા કલ્ચર પ્રોગ્રામ છે, અમારો સ્પોર્ટ્સ પ્રોગ્રામ છે, લોકોને, નાના બાળકોનેથી લઈને મોટા લોકોને મનોરંજન માટે સદી બધું પ્રોગ્રામ છે. અને આ પ્રોગ્રામ માટે અમે તમારા બધાના આભાર, મીડિયા અહીંયા આવે એના માટે બી આભાર માનીએ છીએ. Okay, thank you.
Bharuch Malayali welfare એસોસિએશનનું આજે ઓણમ પ્રોગ્રામની તરફથી બધાને હાર્દિક શુભેચ્છાઓ પાથરું છું. આ જ અમારો સ્ટેટનું તહેવાર છે, જેની અંદર કોઈ જાત ભેદ, કોઈ ફરક નહીં રાખતું. એ દિવસે બધા જ હળી મળીને એક સાથે જ આ તહેવાર ઉજવે છે, જેની અંદર નાનું મોટું કોઈ નહીં રહેતું ને બધા જ પોતપોતાના રંગમાં રહે છે. આ ઉજવણી માટે અમે સૌ તમને આભાર, તમારી જોડે મળીને આ તહેવાર ઉજવવા માંગીએ છીએ.
ശങ്കരസുതം ശങ്കരിസുതം തമിഹ ശ്രീവിഘ്നരാജം ഭജേ.
ആ സന്തോഷം ചെറുതല്ല, എന്തോ വലിയ വിശേഷമാണ്.
രാജസദസ്സിലെ അംഗങ്ങളെ, മഹാവിഷ്ണു അവതരിച്ച വാമനരൂപം.
ભરૂચમાં રવિરત્ન મોટર ખાતે મારુતિ સુઝુકીની નવી કારમાં મોડલ વિક્ટોરીઝનું ભવ્ય લોન્ચિંગ સમારંભ યોજાયું હતું.
ઉદ્યોગપતિ અનીશ પરીખ તથા ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિમાં કેક કટિંગ કરીને નવી કારનું વિધિવત અનાવરણ કરવામાં આવ્યું હતું. તાળીઓના ગડગડાટ વચ્ચે લોન્ચિંગ કરાયું હતું. આ પ્રસંગે રવિરત્ન મોટર્સના સંચાલક મંડળ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે વિક્ટોરિસ મારુતિ સુઝુકીની નવી ટેકનોલોજી સાથેનું સ્માર્ટ ફેમિલી કાર મોડલ છે, જેમાં ઉચ્ચ માઇલેજ, એડવાન્સ સેફ્ટી ફીચર્સ, આધુનિક ઇન્ટિરિયર ડિઝાઇન અને કમ્ફર્ટેબલ ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ ઉપલબ્ધ છે. કારમાં આધુનિક touchscreen infotainment system, A B S braking system અને ડ્યુઅલ એરબેગ જેવા ફીચર્સનો સમાવેશ કરાયો છે.
લોન્ચિંગ પ્રસંગે ભરૂચના અગ્રણી નાગરિકો, વેપારીઓ, ગ્રાહકો અને આમંત્રિતો ઉપસ્થિત રહી રવિરત્ન મોટર્સના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી. નવા મોડલને લોકો દ્વારા ઉત્સાહપૂર્વક પ્રતિસાદ મળ્યો હતો અને અનેક ગ્રાહકો દ્વારા કારનું બુકિંગ પણ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે રવિરત્ન મોટર્સના સંચાલકોએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના ગ્રાહકો માટે સર્વોત્તમ સર્વિસ અને નવીન મોડલ્સ પ્રદર્શન કરવાનું તેમનું ધ્યેય છે, જેથી વધુ લોકોને મારુતિ સુઝુકી પરિવારમાં જોડાય તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
અંકલેશ્વર તાલુકા પોલીસે ધંધાકીય અદાવતમાં જીવલેણ હુમલો કરવાના ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ પચીસમી સપ્ટેમ્બરના રોજ ફરિયાદી અને માલાભાઈ આઈસર ટેમ્પો જીઆઈડીસીમાં આવેલ પેપ્સી કંપનીમાં ચાલતો હોય, જે પોપટ ગાળાભાઈ અલગોતરને ગમતું નહીં હોય, જે બાબતે રીસ રાખી ઘાતક હથિયારો વડે પોપટ અલગોતર તે સહિત અન્ય ઈસમોએ ફરિયાદી તેમજ સાહેદ માલાભાઈ વાલાભાઈને લોખંડના પાઇપ અને કુહાડી તેમજ લાકડી વડે માર મારી મોતને ઘાટ ઉતારી નાખવાની કોશિશ કરી અપશબ્દો ઉચ્ચારી ધમકી આપી હતી. આ મારામારી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી મુખ્ય આરોપી પોપટ અલગોતર, ઘુઘા અલગોતર, ગગજી અલગોતર, મનોજ અલગોતર તેમજ ગોપાલ અલગોતરને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદમાં સલામત સવારી એસટી અમારીની ગંભીર બેદરકારી સામે આવી છે. એસટી તંત્રના મુસાફરોની સલામતીની સવારીની વાતો કરી મોટા મોટા સૂત્રો પોકારતી હોય છે, પરંતુ આમોદમાં એસટી બસના સલામત સવારી કરતા પહેલા જ મહિલાના હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હતું, જેથી એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. આમોદ રેલવે સ્ટેશન પાસે રહેતા ચંપાબેન મગનભાઈ વસાવા, ઉંમર વર્ષ પચાસ, આમોદથી ભરૂચ જવા માટે નીકળ્યા હતા. જેઓ આમોદ ચોકડી ઉપરથી ભરૂચ જતી S T bus number G J અઢાર ઝેડ ઇઠ્યોતેર ઓગણત્રીસ નંબરની બસમાં ચડવા જતા હતા, ત્યારે એસટી બસના ચાલકે બસ અચાનક ચાલુ કરી દેતા મહિલા મુસાફર ચંપાબેન વસાવાનો ડાબો હાથ બસના દરવાજામાં ફસાઈ ગયો હતો અને તેઓ નીચે ફસડાઈ પડ્યા હતા, જેથી તેમનો ડાબો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો. તેઓને તાત્કાલિક રિક્ષા મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ તપાસ માટે ભરૂચ સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ બાબતે તેઓના ભાઈ દીપક વસાવાએ જણાવ્યું હતું કે મારી બહેન આમોદથી ભરૂચ જવા માટે બસમાં ચડતા હતા, ત્યારે બસના ચાલકે બસ ઉપાડી મૂકતા મારી બહેનનો હાથ દરવાજામાં ફસાઈ ગયો હતો અને હાથમાં ફ્રેક્ચર થયું હતું. અમો મહેનત મજૂરી કરીને જીવન ગુજરાન ચલાવીએ છીએ.
બેન આજે કંઈ ભરૂચ જવા માટે નીકળી હતી.
બેન જતા હતા.
એની અંદર એવું હતું કે જવા નીકળીને આ રીતના બસની અંદર ચડવા જતાં તે બસવાળાએ થોડીક ગલતીના કારણે આગળ જવા દીધી. તેની અંદર મારી બેનનો હાથ ફસાઈ જતા તે નીચે પડી ગઈ, આખો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે મારો.
તેમને કઈ લઈ ગયા છે?
એમને ભરૂચ લઈ ગયેલા છે, ભરૂચ સિવિલમાં લઈ ગયા એકસો આઠમાં અહીંથી.
તો આના માટે તમે ફરિયાદ કરવાના છો?
હા, કરીશું હવે એમને, કેમ કે અમારે મહેનત કરીને કરવાનું છે સાહેબ.
મોસાલી પ્રાથમિક શાળા સહિત સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જિલ્લાની તમામ પ્રાથમિક શાળામાં આજથી પ્રથમ સત્રાંત પરીક્ષાનો પ્રારંભ થયો છે. મોસાલી પ્રાથમિક શાળા સહિત સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જિલ્લાની તમામ પ્રાથમિક શાળામાં આજથી પ્રથમ સત્રાંત પરીક્ષાનો પ્રારંભ થયો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર અરુણ અગ્રવાલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી સહિત તમામ હોદ્દેદારોએ દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રીએ બાળકોને શુભેચ્છા પાઠવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમીના દિવસે સો વર્ષ પૂર્ણ થતા હોય આમોદમાં ગતરોજ સાંજના સમયે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જેમાં આરએસએસના યુવાનો દ્વારા કદમથી કદમ મિલાવી ઘોષવાદન સાથે આમોદનગરના મુખ્ય માર્ગ જેવા કે વણકરવાસ, કાછિયાવાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, જનતા ચોક, શરીફાપોળ, મચ્છી માર્કેટ, તિલક મેદાન, દિલાવર મંઝિલ જેવા વિસ્તારોમાં પથ સંચલન યોજાયું હતું. નગરજનો દ્વારા આરએસએસના યુવાનો ઉપર ઠેર ઠેર પુષ્પવર્ષા કરાઈ હતી. ત્યારબાદ પાર્ટી પ્લોટના વિશાળ પટાંગણમાં પરમ પવિત્ર ભગવા ધ્વજનું પૂજન કરાયું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને રામકથાકાર સાધ્વી ત્રિલોચનાબેને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પ્રણામ કરી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. શતાબ્દી મહોત્સવ પ્રસંગે ત્રિલોચનાબેને સંઘના પંચ પરિવર્તનના પાંચ સૂત્રોને યાદ કરી દરેક હિન્દુ સંગઠિત બને તે માટે આહવાન કર્યું હતું. તેમજ સંઘના પાંચ સૂત્રો સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, કુટુંબ પ્રબોધન અને સ્વદેશી વિચારો ઉપર ઉદાહરણો આપી લોકો સમક્ષ રજૂ કર્યા હતા. આરએસએસના ભરૂચ વિભાગના ધર્મ જાગરણના સંયોજક રામદેવ પટેલે આરએસએસની સ્થાપના કેમ કરવામાં આવી, તેના ઉદ્દેશ્યો, કાર્યપ્રણાલી તેમજ કુદરતી આપત્તિ સમયે રાષ્ટ્રહિત માટે આરએસએસનું યોગદાન, શ્રમદાન જેવા વિષયો ઉપર સમજ આપી હતી. આ ઉપરાંત રામ મંદિરે તેમજ કલમ ત્રણસો સિત્તેર ઉપર વિગતે સમજ આપી હતી. ત્યારબાદ સૌએ શસ્ત્રપૂજન કર્યું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા કાર્યવાહ ક્રિમેશ પટેલે મીડિયાને જણાવ્યું હતું કે હિન્દુ સમાજને સંગઠિત અને શક્તિશાળી કરવાના ઉદ્દેશ્યથી ઓગણીસો પચીસમાં વિજયાદશમીના રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરાઈ હતી, જેના બે હજાર પચીસમાં સો વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આમોદ ખાતે એંસી જેટલા યુવાનો પથ સંચલનમાં જોડાયા હતા અને એક હજારથી વધુ લોકોએ કાર્યક્રમને નિહાળ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય દેવકિશોર સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી મયુર સિરાજ, હિતેશ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, નગરપાલિકાના હોદ્દેદારો તેમજ આમોદ નગર સહિત તાલુકાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર. હિન્દુ સમાજને સંગઠિત અને શક્તિશાળી કરવાના ઉદ્દેશ્યથી ઓગણીસો પચીસમાં શરૂ થયેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને બે હજાર પચીસ વિજયાદશમીના દિવસે સો વર્ષ પૂરા થયે છે. આ વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલ હતું. એમાં આમોદ તાલુકાનો વિજયાદશમી ઉત્સવ પણ આજ રોજ રાખવામાં આવેલ હતો, જેમાં આમોદના એંસી જેટલા સ્વયંસેવકોએ પથ સંચલનમાં ભાગ લીધો. આ ઉપરાંત એક જાહેર કાર્યક્રમ હતો, જેમાં આમોદ તાલુકાના હજારથી વધુ લોકો આ કાર્યક્રમને નિહાળવા માટે પણ આવેલ હતા.
સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જંબુસર દ્વારા ગામમાં ઐતિહાસિક પથ સંચલન વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી વિજયાદશમી ઉત્સવ આપણા હિન્દુ સમાજનો વિજય ઉત્સવ છે તથા હિન્દુ સમાજમાં પૌરુષ અને પરાક્રમનું જાગરણ આ પવિત્ર પર્વમાં થાય છે. વિજયાદશમીનો ઉત્સવ એ આસુરી શક્તિ ઉપર સમાજની સાત્વિક શક્તિ દ્વારા પ્રાપ્ત થયેલ વિજયનું પ્રતીક છે. આ પવિત્ર પર્વના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યનો પ્રારંભ થયો હતો, જેને સો વર્ષ થઈ રહ્યા છે. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણનો ઉદ્દેશ્ય લઈને શતકોથી હિન્દુ સમાજની ચાલતી પ્રદીર્ઘ યાત્રાનું આ સાંપ્રત રૂપ છે. ચાલુ સાલે જંબુસર નગરમાં વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આરએસએસ દ્વારા વિવિધ કાર્યક્રમોમાં પથસંચલન તથા પ્રકટ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પથસંચલનનું પ્રસ્થાન નવયુગ વિદ્યાલય મેદાનથી કરાયું હતું, જે જંબુસર નગરના ટંકારી ભાગોળ, કાવા ભાગોળ, લીલોતરી બજાર, ગણેશ ચોક, ઉપલીવાટ, કોટબારણા, કંસારા ઢોર, ગામડીવાડ, રિંગ રોડ થઈને પરત નવયુગ વિદ્યાલય મેદાન ખાતે પહોંચ્યું હતું. પથસંચલનના માર્ગો પર ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું હતું અને જંબુસર નગરમાં રાષ્ટ્ર આરાધના જેવો માહોલ સર્જાયો હતો. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા લોકો સંઘ દર્શન માટે ઉમટી પડ્યા હતા. પથસંચલન બાદ વિન્યાસ, દંડ, યોગ, ક્ષમતા, વ્યાયામ, ઘોષ સહિતના પ્રયોગો સ્વયંસેવકોએ રજૂ કર્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆતથી જ શ્રી વિજયાદશમી ઉત્સવ ઉજવતા આવ્યો છે, પરંતુ આ ઉત્સવ સંઘે ઊભો કરેલો એનો પોતાનો ઉત્સવ નથી, અપિતુ ભારતની ભૂમિનો હિન્દુ સમાજ હજારો સેંકડો વર્ષથી ઉજવતા આવેલો ઉત્સવ છે. પરંતુ આ વર્ષે આ ઉત્સવનું સંઘના સ્વયંસેવકો માટે એક વિશિષ્ટ મહત્ત્વ છે. એ વિશિષ્ટ મહત્ત્વ એ છે કે શ્રી વિજયાદશમી ઉત્સવના દિવસે જ પરમ પૂજ્ય ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત કરી હતી, જેને આ વિજયાદશમીના દિવસે સો વર્ષ સમાપ્ત થાય છે અને એકસો એકમા વર્ષમાં પ્રવેશ કરે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના શતાબ્દી વર્ષની ઉજવણી આ શતાબ્દી વર્ષ દરમિયાન સાત કાર્યક્રમો દ્વારા કરવા જઈ રહ્યો છે. એમાંનો પ્રથમ કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ. શ્રી વિજયાદશમી ઉત્સવથી એના શ્રી ગણેશ શરૂ થયા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ શતાબ્દી શક્તિ સંગમ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ. શક્તિનાથ નગર ખાતે પથ સંચાલન, પ્રગટ કાર્યક્રમ અને ફૂલવર્ષા સાથે ઉજવણી. વેજલપુરમાં આરએસએસનો વિજયાદશમી ઉત્સવ, કિન્નર સમાજના અગ્રણી અધ્યક્ષ સ્થાને શસ્ત્ર પૂજન કાર્યક્રમ. ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ બનેલ ભરૂચ દૂધધારા સહકારી દૂધ ઉત્પાદક ડેરીની ચૂંટણી બાદ આજે પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ. ઘનશ્યામ પટેલ ફરી એકવાર બિનહરીફ પ્રમુખ તરીકે વિજેતા, ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદા વસાવાની વરણી. અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ બાંગ્લાદેશી મહિલાઓની કરી અટકાયત, ઘૂસણખોરી દ્વારા ભારતમાં પ્રવેશ કર્યો હોવાની આશંકા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.